અરે બાપરે, આ શું થાય છે? આમ તો જો જમીન ફાટી.
અરે બાપ રે, ઓય આમ જો, આમ જમીન ફાટી ને એમાં કાંઈક નીકળ્યું.
એટલે હા,
એ શું છે ઈ?
શી ખબર સાહેબ.
ચેક કરવા જવું પડશે. ગાડી કાઢ ગાય ગા. કેટલા બધા ધુમાડા નીકળ્યા, આમ તો જો. હે હાલો ગાય ગા. આવું તો વળી શું થયું હશે? જાઓ દે ગાય ગા. આ તો કાંઈક નવીન જ છે, જાઓ દે.
અરે ટીટિયા, આમ જો તો અહીંયા જમીન ફાટીને ધુવાડા નીકળે છે.
આને શું થયું છે?
શી ખબર.
એ હાલો તો બધે જોવા છે. હાલો તો, હાલો હાલો.
અરે બાપરે, આમ તો જો કેવું થાય છે, મને તો બહુ બીક લાગે છે. એ બા, એ બા, ઊભા થાવ. આમ તો જો જમીન ફાટી અને એમાંથી ધુવાડા નીકળ્યા, કેવું થાય છે.
હાલ બટા, હા લે લે, એક કામ કર, હાલ આપણે અહીંયા જોવા જો. હાલ
હાલો હાલો, મને તો બીક લાગે છે હો.
ડોક્ટરે કીધું છે કેન્સર છે ને, એટલે કે ત્રણ દીમાં મરી જાય.
હાલો હાલો, જોવી જ ખરા શું છે.
હા હાલ હાલ.
શું?
શું છે આ?
એની મને શું થયું છે? હે હાલો હાલો, ગાયો કે જોવા છે. હાલો. હા સાહેબ આયા.
રાખ અહીંયા રાખ. ઓય આમ કેટલા બધા ધુમાડા નીકળે એ બાદ શું થયું?
હા સાહેબ, એ તો અમને નથી ખબર, અમે તો વાડીએ નીંદતા હતા, અમે જોવા જ જવી છીએ.
અરે અમે ઠેઠ પોલીસ ચોકીમાંથી ભારી ગયા છે કાંઈક નવીન.
હે
હઈ આ સોડી થોડી આવીને પૂછું. હા સોડી ઊભી રે. એ બાજુ કેટલા ધુમાડા નીકળે એ બાજુ છે શું? શું થયું?
એ સાહેબ, ઈ ધુવાડા નીકળે છે ને અહીંયા હું માર બા જોવા જ ગયા તા. એટલા બધા ધુવાડા નીકળે ને તે અમને એમ કે હું હે, લાવો ને જોવા જાય. તે સાહેબ ગયા ને હે તા તો અહીંયા કણે અંદરથી કેટલાય બધા ભૂતડા નીકળ્યા અને બધાના હાથમાં સરા ને એવું બધું છે. મને લાગે આખા ગામને મારી નાખશે.
કેટલા બધા ભૂતડા અને એની હાથમાં સરા છે.
હા, સરા છે.
હવે આ ખોટું બોલમાં અત્યારે બે હજાર પચીસ આલે, અત્યારે ક્યાંય ભૂત હોય? ખોટી ની.
એ સાહેબ, હું હાસુ કહું છું, પૂછો માર બાને.
એ હા સાહેબ, સાચી વાત છે. જો તમે સાચું ન માનતા હોય તો મારી એક ને એક છોડી ના હમ બસ.
હે હઈ, ભૂત હશે?
હા.
હોય હોતન.
મારું બેટું આ તો નવીન કહેવાય. હે તો એ સરા લઈને તમારા બાપા આખા ગામને મારી નાખશે. હવે આપણે શું કરવું? એક કામ કરી, એને આપણે રોકવા પડશે, ગમે એમ કરીને રોકવા પડશે. એ છોડી ક્યાં હે દેખાડ.
એ ના ના સાહેબ, મારે ન થાવું. મારા બાપાને કેન્સર છે ને હાવ મરવા પડ્યા છે. આજ મરે કાલ મરે, મારે ઘરે જવું પડશે.
હે તો એક કામ કર, તું ઘરે જા.
હા.
એ ડોશી તું અમને દેખાડવાય.
હાલો સાહેબ.
બેવ ગાડીમાં ખાય કા. આપણે એ ભૂતને રોકવા જ પડશે, ગમે થાય ભૂતને રોકવા જ પડશે. જા દેખાય કા. મારા દીકરા સરા લઈને આખા ગામને મારવા આયા હે. જા દેખાય કા, રોકવા જ પડશે એને.
બટા બટા રાજરે, આ ધુમાડા ચીના નીકળે છે.
એ બાપુ, એ ધુવાડા નીકળે ને ત્યાં કણે કેટલાય બધાય ભૂત નીકળ્યા છે અને બધાયના હાથમાં મોટા જબરા સરા છે. મને લાગે આપણે આખા ગામને મારવા આવ્યા છે, બધાને મારી નાખશે.
અરે અરે, હવે શું કરવું?
હું થાય છે બધાયનું, હું કરશે આ બધાય ભૂત? બોલો લ્યો. એ મારા ભૂત, એ આ ક્યાંથી આવ્યા? એ ભૂત,
એ મને મારો માં, એ મારતા નહીં, મારે અહીંયા ત્રણ દી જીવવાનું છે.
એ ભૂત, એ મારા બાપાને મારો માં, એ અમથે મરવા પડ્યા છે, મૂકી દો એને.
અરે અરે અરે,
એ મૂકી દો મારા બાપાને ભૂત.
અલે લે, ભૂતે મને હાજો કરી દીધો.
હે
હા ભાઈ, ભૂતે હાજો કરી દીધો, ભૂતે મને હાજો કરી દીધો બેટા. જો
એ હા બાપુ, આમ તો જો તમે તો હાવ હાજા થઈ ગયા. આ ભૂતે તમારું કેન્સર એ મટાડી દીધું. એ બાપુ, આપણને તો એવું હતું કે આ ભૂત બધાયને મારવા આવ્યા છે, પણ આ તો આપણું સારું કરવા આવ્યા છે.
ના ના બેટા, સારું છે.
હા એ વાત હાચી, પણ બાપુ ઓલા પોલીસ વાળા રહ્યા ને એ બધાય ભૂતને મારી નાખશે.
અરે અરે, હવે શું કરશું આપણે?
એક કામ કરું બાપુ, તમે અહીં ઘરે રહ્યો, હું બધાય ભૂતને છે ને અહીં કણે લઈ આવું અને હંતાડી દેશું.
શું? હા, લઈ આય.
હા તમે અહીં રહેજો.
હો.
હે રાખ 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 રાખ, તમારા બાપ અહીંથી જ નીકળેલા હે. આમ જો તો બધે જમીન ફાટી ગઈ છે.
સાહેબ અહીંયા તે.
અહીંયા તેને આગળ જોવા પડશે મારે.
હા.
હય આમ ઓલપાત ગયા હે. હાલો હાલો વાય વાય જાવ, પકડીને મારી નાખવા. હાલો હાલો કાકા, હાલો હાલો, હગડે ને હગડે જાવું છે. હય હગડ આ બાજુ ગયા હે. થોડો ખાઈ કા થોડો
રાત્રે શું હાથ પાડે છે?
એ આમ જો તું છે ને માર ઘરે હાલ, એક કામ છે.
શું કામ છે?
એ તું હાલ તો ખરો, અહીંયા જઈને કહું.
અરે તો પોલીસ વાળાને બોલાવેલો. આ સાહેબ
એ સાહેબને નથી બોલાવા, એમને નથી કેવું, તું હાલ.
શું કામ હશે? હાલ કાલ કાલ.
હાલ હાલ
આંક્યા હગડ ગયા. હાલો હાલો, આંક્યા હગડ ગયા. હે તમારા બાપ આર્યા, પકડો, ઊભી ના મારો, ભાગ્યા, પકડો પકડો.
હા, કેન્સલ મટી ગયું, હવે તો સારું થઈ ગયું. હવે કોક ડોશી જડે ને તો આ ઘરે છે. <laughs>
હાલ હાલ.
રાધડી હવે શું કામ છે? એ તો કે તારું ઘરે આવી ગયું.
પણ આમ તો જો તું પેલા આ મારા બાપાને કેન્સર હતું, હાવ હાજા થઈ ગયા.
એટલે હા નહીં, આને કોને હાજા કર્યા? હે
આમ જો હું તને કહું કોને હાજર કર્યા, એ ઓલા ભૂત નથી, એ ભૂત નીકળ્યા ને એ બધા અહીંયા ઘરે આવ્યા કે મને એમ થયું કે અમને મારી નાખશે, હું તો ભાગી. તો એ મારા બાપા હારે આમ કઈ કરવા માંડ્યા, ઘડીક થયું ને તા તો મારા બાપા હાવ હાજા થઈ ગયા. અને એ ભૂત રહ્યા ને એ આપણને મારવા નથી આવ્યા, આપણું સારું કરવા આવ્યા છે.
હે આ ભૂતે તાર બાપાને હાજા કરી નાખ્યા.
હા હા તો જો
આ મેઘા બાપા, આ ભૂતે તમારે કેન્સર મટાડી દીધું.
હા, હું તો મને કેન્સલ મટાડી દીધું. અને આમ જો.
વાહ ભાઈ વાહ. એ આ ભૂત તો આમ તો આપણું સારું કરવા આવ્યા છે. એ તે ભૂતનું હવે શું કરશું? પોલીસ વાળાના હાથમાં આવશે તો પોલીસ વાળા એને મારી નાખશે.
એટલે તો કઉ છું, પોલીસ વાળા એને મારે ને એ પેલા આપણે જાવી અને ભૂતને બસાવી લેવી.
હા એ તારું હાસુ હો. એ હાલો ભૂતને ગોતવા હાલો, ગાયો કાંઈ પકડી લઈ હાલો.
અને આમ જો આપણા ગામમાં કેટલાય બધા હજી રોગવાળા છે, બધા એને હાજા કરવી નાખવા છે.
હા એ તારું હાસુ. હાલો હાલો ગાયો કે હાલો.
હાલો.
હે આંક્યા ગયા છે, ગોતો ગમે છે ગોતો.
હાલો હાલો, એટલામાં જ છે ભૂત. અહીં આઈ રા,
એ લઈ લ્યો, લઈ લ્યો, હાલો ખાયો હાલો.
અહીંયા જ છે બધા. હાલો હાલો માર ઘરે, નકર તમને મારી નાખશે પોલીસ વાળા. હાલો હાલો,
હાલો બધા હાલો.
તો આ આપણું સારું કરવા આવ્યા છે.
હા.
હવે તો આખા ગામમાં સારું થઈ જવાનું. હાલો હાલો.